મારા પ્રિય મિત્રો, તમારો સમય અને પ્રેમ બદલ ધન્યવાદ. સેલ્ફ મેડ ગર્લમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ પુસ્તકનું નામ છે Always Hungry. આ પુસ્તક લખાયું છે ડેવિડ લડવિગ દ્વારા. શું તમને હંમેશા ભૂખ લાગતી જ રહે છે? ભલે તમે કેટલું પણ ધ્યાન રાખો, વજન ઘટતું નથી? તો સમજો કે સમસ્યા તમારી નથી, સમસ્યા છે સમજની. આ પુસ્તક Always Hungry આપણને સમજાવે છે કે આપણને કેમ વારંવાર ભૂખ લાગે છે અને એનો સાચો ઉકેલ શું છે. શું તમને વારંવાર ભૂખ લાગે છે અને તેમ છતાં તમારું શરીર ઘટતું નથી? તો આ સમસ્યા તમારી ઈચ્છાશક્તિની નથી, સમસ્યા છે તમારા શરીરના ફેટ સેલ્સની. આ પુસ્તક કહે છે કે પરંપરાગત ડાયટ, એટલે કે ઓછું ખાઓ અને વધુ કસરત કરો, મોટાભાગે નિષ્ફળ કેમ જાય છે. જ્યારે આપણા ફેટ સેલ્સ સાચી રીતે કામ કરતા નથી, ત્યારે શરીર સતત ભૂખ સંકેત મોકલે છે. ઊર્જા ઘટે છે, વજન ઉતરે નહીં અને શરીર સ્ટોર મોડમાં થઈ જાય છે. કહે છે કે જો આપણે પસંદગી કરીએ સાચા પ્રકારનો ખોરાક, તો આપણે આપણા ફેટ સેલ, હોર્મોન, મેટાબોલિઝમને ફરીથી ટ્રેન કરી શકીએ છીએ. આ રીતે શરીર ફેટ બર્નિંગ મોડમાં પાછું જાય છે અને ભૂખ આપમેળે ઘટે છે. આ પુસ્તકના મુખ્ય ત્રણ ચરણ છે. પહેલા ફેઝમાં ક્રેવિંગ કંટ્રોલ, બીજા ફેઝમાં ફેટ સેલ રીટ્રેન અને ત્રીજા ફેઝમાં લાઇફસ્ટાઇલ ચેન્જ. ફેઝ વનમાં ક્રેવિંગ કંટ્રોલ. આ સ્ટેજમાં આપણે હાઈ-ક્વોલિટી ફેટ્સ અને પ્રોટીન લઈ ભૂખ અને લાલચ કંટ્રોલ કરીએ છીએ. ફેઝ ટુમાં ફેટ સેલ રીટ્રેન. આ સ્ટેજમાં ધીમે ધીમે બેલેન્સ્ડ કાર્બ્સ ઉમેરી શરીરને રીટ્રેન કરવામાં આવે છે. શરીર જાતે ફેટ બર્નિંગ મોડમાં આવે છે. Phase three — Lifestyle Change. અહીં ફક્ત ડાયટ નહીં, સંપૂર્ણ જીવનશૈલી બદલવામાં આવે છે, જેથી પરિણામ લાંબા સમય સુધી રહે. આ પુસ્તકનો સૌથી મોટો સંદેશ છે: હંમેશા ઓછી ખાવાની જરૂર નથી, હંમેશા યોગ્ય ખાવાની જરૂર છે. આવા પુસ્તકની સમરી માટે જોડાયા રહો સેલ્ફ મેડ ગર્લ.